નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ફાગણ વદ અગિયારસ એટલે પાપ મોચીની એકાદશી. આ એકાદશીનું નામ જ પાપ મોચીની એકાદશી છે. આ એકાદશી તેના નામ પ્રમાણે ફળ આપનારી છે. એક વખત મેઘાવી નામના ઋષિ તપ કરી રહ્યા હતા. તેવામાં ત્યાં તેમના તપના પ્રભાવથી મોહિત થઈને મંજુ ઘોષા નામની એક અપ્સરા આવી. ઋષિને જોતા જ તે કામાતુર બની ગઈ અને ઋષિને વશ કરવા માટે મધુર કંઠે પોતાની ગાયન લીલા શરૂ કરી અને નૃત્ય કરવા લાગી. તેના સ્વર અને નૃત્યના જાદુથી ઋષિનો તપોભંગ થયો અને ઋષિ જાગી ગયા અને અપ્સરાના કામ બાણથી વિંધાયા. આ જોઈ અપ્સરા ઋષિને બાહોમાં સમાવીને કૃતકૃત્ય થઈ ગઈ. બંને એકબીજા પર મોહ પામ્યા એટલે પછી કામલીલાઓ શરૂ થઈ. આમને આમ ઋષિ અને મંજુ ઘોષાએ સત્તાવન વર્ષ સુધી કામલીલાઓ કરીને આનંદ માણ્યો. પરંતુ એક દિવસ ઋષિ નિંદ્રામાંથી જાગ્યા અને પોતે કરેલી ભૂલનો પસ્તાવો કરવા લાગ્યા. ત્યાં જ મંજુ ઘોષા આવી. અપ્સરાને જોતા જ ઋષિએ ક્રોધિત થઈ તેને શ્રાપ આપી દીધો કે તે મારા તપનો ભંગ કરાવ્યો, માટે તું પિશાચીની થજે. ઋષિનો આ શ્રાપ સાંભળીને તેના નિવારણ માટે અપ્સરા કાલાવાલા કરવા લાગી અને કહેવા લાગી, હે પ્રભુ, એક સામાન્ય સજ્જન માણસનો સંગ થાય તો તેનું ભલું થાય છે, જ્યારે મેં તો તમારા જેવા મહાસમર્થ અને તપસ્વી સાથે સત્તાવન વર્ષો વિતાવ્યા, શું તેનું આ પરિણામ હશે? અપ્સરાની વાત સાંભળી ઋષિ પણ વિચાર કરવા લાગ્યા કે વાત તો સાચી જ છે. આમ વિચારી તેનું નિવારણ કરતા કહ્યું, દેવી, તમે ફાગણવદ એકાદશી કરીને, કે જેને પાપમોચીની એકાદશી કહેવામાં આવે છે, તે વ્રત વિધિપૂર્વક કરો, જેથી તમે શ્રાપ મુક્ત થશો. અપ્સરા પિશાચીની થઈ ગઈ અને ઋષિના કહેવા પ્રમાણે સમય આવીએ પાપ મોચીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. પરિણામે બીજા જ દિવસે તે મૂળ સ્વરૂપમાં આવી ગઈ અને સ્વર્ગમાં પહોંચી ગઈ. જ્યારે મેઘાવી ઋષિ સત્તાવન વર્ષે પોતાના પિતા ચ્યવન ઋષિને મળવા ગયા એટલે ઋષિએ પણ મેઘાવીને આ વ્રત કરી ગયું પુણ્ય કમાવી લેવાની આજ્ઞા કરી. મેઘાવી ઋષિએ પણ આ વ્રત કરી ફરી સિદ્ધિ મેળવી. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.